ટીમ ઇન્ડિયા પાંચ મેચની ટેસ્ટ સિરીઝ માટે આવતા વર્ષે જૂનમાં ઇંગ્લેન્ડના પ્રવાસે જશે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ દ્વારા ગતરોજ ગુરુવારે તેનું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું હતું. ટેસ્ટ સિરીઝ 20 જૂન 2025થી શરૂ થશે. આ સાથે ભારતીય ટીમ વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની 2025-27 સાયકલની શરૂઆત કરશે. તો ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ટેસ્ટ શ્રેણી આવતા વર્ષે જૂનમાં શરૂ થશે અને ઓગસ્ટ સુધી ચાલશે. તો પ્રથમ ટેસ્ટ 20 જૂન 2025થી હેડલી ખાતે, બીજી ટેસ્ટ 2 જુલાઈ 2025થી એજબેસ્ટન ખાતે, તો ત્રીજી ટેસ્ટ 10 જુલાઈ 2025થી લોર્ડ્સમાં, તો ચોથી ટેસ્ટ 23 જુલાઈ 2025થી ઓલ્ડ ટ્રેફોર્ડ ખાતે અને પાંચમી ટેસ્ટ 31 જુલાઈ 2025થી 4 ઓગસ્ટ સુધી લંડનના ઓવલ મેદાન પર રમાનાર છે. ટીમ ઇન્ડિયાએ છેલ્લે વર્ષ 2007માં ઇંગ્લેન્ડની ધરતી પર ટેસ્ટ શ્રેણી જીતી હતી, જ્યાં રાહુલ દ્રવિડની આગેવાનીમાં ભારતીય ટીમે ત્રણ મેચની શ્રેણી 1-0થી જીતી લીધી હતી. આ શ્રેણીની પ્રથમ અને છેલ્લી મેચ ડ્રો રહી હતી, જ્યારે નોટિંગહામમાં રમાયેલી બીજી મેચમાં ભારતીય ટીમનો 7 વિકેટે વિજય થયો હતો. તો ટીમ ઇન્ડિયા 17 વર્ષથી ઇંગ્લેન્ડની ધરતી પર ટેસ્ટ શ્રેણી જીતી શકી નથી. તો ગૃહ પ્રવાસમાં ભારતીય ટીમે વિરાટ કોહલીની કેપ્ટનશીપમાં 2-1થી લીડ મેળવી હતી. સિરીઝની છેલ્લી મેચ covid ના કારણે ફરીથી શેડ્યુલ કરવામાં આવી હતી. આ પછી વર્ષ 2022માં આયોજિત શ્રેણીની છેલ્લી મેચ જીતીને ઇંગ્લેન્ડે શ્રેણી 2-2થી બરાબર કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.